ચા પીને હવે હેડ્યા છીએ.
અમે ત્રીજા દાડે, ચોથા દાડે હપ્તા હેડ્યા છીએ.
અહીંયા ચા પીવાનું હજુ ચાલુ છે. તો જય બાબારી. હવે આપણે 12 કિલોમીટર જેવું કાપી નાખ્યું છે અને અમે ચા પીવા બેઠા છીએ.
Hi guys.
નિલેશભાઈએ ધરાઈને ખાધું હે દોત. તો આપણે ગાડી આવી ગઈ છે. નાસ્તો કરવાનો નહીં, આગળ છે, એટલે હવે બેઠા હતા અને હવે હેડ્યા. જો. બસ હવે રાખો.
ગાઈસ, ગોળા ગોળા જવાનું ગોળા.
તો આપણે હેડ્યા, ચા પીતો નહીં હજુ, ચા આગળ આવે છે અને દાડો ઉગી ગયો છે. આ બે ભાઈ અમદાવાદના છે, આપણા હારે હેડી. જો બંકા. આપણને મળી ગયા ફોફા, જુઓ.
ઉંદરડા ઘોળ ફોલા રહ્યા. અને અમે પછી કાધા ફોફા.
હા.
અને પછી 5 કિલોમીટર હેડ્યા, તૂટી ગયા હેડી હેડી.
આપણે અહીંયા નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. ટેટ કરાવી ગયું છે, ગાડી આવી ગઈ છે. એક બાજુ ઝાટકા મશીન ચાલુ છે, એક બાજુ બટાકા ફ્રાય. બંકા ભૂખ્યા થયા છે. કઢાઈ હજુ ખાલી જ છે, કોઈ બનાવ્યું નહીં. જો રાયડું.
એમનું બધું નહીં લાગે.
એક હાથ પર લ્યો, પકડ. એક હાથ પકડ.
તમે મોરે જાઓ, મોરે જાઓ તમે.
વિડીયો લે રંજા. વિડીયો લે.
ઘર ચાલુ કરે, રમવાનું ચાલુ.
આશા નકળંગ ગૌશાળા.
તો આપણે પહોંચી ગયા હતા રાજસ્થાનમાં, એન્ટ્રી લઈ લીધી લાંચીવાડા. અને આ હે નકળંગ ગૌશાળા, આ હે નકળંગ ગૌશાળા. અને આપણે રાજસ્થાનમાં એન્ટ્રી લઈ લીધી. એ નહીં લ્યા, કશું નહીં. અને આ જુઓ, રાજસ્થાન આવી ગયું. ખાવાનું બનવાનું ચાલુ છે. આપણે ચડી ગયા હતા ધાબે.
માણસો ઊંઘ્યા હે. તો આપણે હવે ખાઈને ચા પાણી કરીને હવે નીકળ્યા છીએ. આજે નાવાનું હતું, ધોવાનું હતું, જોઈ લો. આ હે તબેલો. હવે બંકા ચા પીને જ હેડશે.
હાથ દાડા ઉપે ના કરતા હતા. તાર મને હાથ દાડી હારે પકડવાનું કીધું ને તારો તાર એના શંકર નહીં આયા કે આ તો બાઈ ડોકી ગોડો, હવે ગોડો થયો.
હું એ 9-10 કીધા તો આ તો 11-12. પછી મેં સભ્યો ગણ્યા. હું તો પછી હિસાબ કર્યો, કીધું હારું ખર્ચો તો ઓછો પડે.
તો આપણે હવે નીકળી ગયા ચા પાણી કરીને. તો હવે આગળ જો રહેવાનું હોય ત્યાં આગળ મળીએ. તો ગાઈસ, આપણે પહોંચી ગયા હતા ગુંજાર, રાજસ્થાન, ગુંદાવ. આ હે રાજસ્થાનનું પહેલું ગામ.
ચાર્જિંગ ફોન આવો તો જજો કે લોકેશન જડી ગયું.
એને એનો છે શું?
આ લોકેશન વાળા ભાઈ છે.
એ નીતિન મામા,
કાલે આવો ઘોડો નતો આવ્યો?
આ પેલું કુકર ગોમ જેવું નહીં લાગતું? આ ગુંગા ચેર ધામ.
હા, બોલ.
જાય ઝુમતા જ. એ જય. પાટણ. હા, ગોળ તો ખાલી.
તો આપણા બાવળિયા હુંફરા પડ્યા છીએ.
હલો.
ચપ ચપ.
હા.
સાવો કર્યો ચપ.
હલો, બસ શાંતિ હે.
શું કે લોક વાળા કે અમારા તો
એકદમ. ના ભાઈ, ના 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 ના, હમુદાઈ
એ હસુકા.
તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ધર્મશાળા.
ઉતારીને બાઈક લેતા આવશે.
ઓય, વાત સાચી. આ તો આ ધાલો તું લોસા માર્યા હે.
હો, હું છે ભૂલ ના થાય તું.
યાર બુટો.
હો, બોરે જઈને લેતા જાજે એટલે વળતે બાઈક લેતા આવે.
હે.
પીરની જય, પીરની જય.
અમને અમ જ કજિયા કરાવો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા ગાડી.
હેલો ગાઈસ, મિત્રો.
અને તમારું લોકેશન નહીં ખબર પડતી તો ધોડ ધોડ કરશો ને તો આગળ જાઓ પાછા લાંબા પડશે.
કે પૂછી લો, રામ મહારાજ નું મંદિર.
એના એ રોડે તો આવો ને. કોણ હે?
મંગા ભાઈ કોકના લોકેશન આલે રે. અને આટલા બધા કાગડા તો જોયા નહીં. અને પાણીની સેવા ચાલુ છે, ગરમ પાણી મૂકી દીધું છે. જુઓ, તો આપણે આરતી ચાલુ થઈ ગઈ છે. આરતી ઉતારવા જઈએ છીએ મંદિરમાં. પથારી થઈ ગઈ છે.
એ રણુ જે મનડો, રણુ જે મનડો, રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો. એ રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો. અરે હાથમાં ભાલો લાગે મન વાલો, રાજ રાખે હવને રણુ જો વારો. એ રણુ જે, રણુ જે, રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો. એ મારવાડે મનડો મોયો રોમા પીર.
આ મારું 500 પાટણ, હા.